આ નગરપાલિકાનું કામ જોવો, આ જો, આ કઈ એજન્સી છે? પંદર દિવસથી આ રોડ બન્યો એને. નવી વસાહતનો મુખ્ય માર્ગ, Dhari યોગીજી મહારાજ મહાવિદ્યાલય, નવી વસાહતનો કોલેજનો મુખ્ય માર્ગ ને આ સરકારના પૈસાથી જે થીગડા મારવાનું કામ ચાલુ છે, આની હાલત જોવો. હું આને પાણી ન પાવું પડે? આની હાલત જોવો. આ પાણી પાયા વગરનું એમને મળી જાઉં, બીજી વાર વાટ જોવે છે કે ક્યારે મંજૂર થાય, પાછો અમને ને અમને કોન્ટ્રાક્ટ મળે. પેલા તો એ તપાસ કરવાની જરૂર છે કે આવું કામ હકાવવા માટે કયા કયા અધિકારીઓએ પૈસાની માંગણી કરેલી છે કે એની ટકાવારી છે. પેલી તો એ તપાસ કરવાની જરૂર છે. જો કોઈની ટકાવારી ન હોય આની અંદર, તો આવું કામ ઓફિસરો હાલવા ન દે. કઈ રીતે આવેલું, કોની નિગરાનીમાં આવેલું, કોને છાયરવા આવી એજન્સીઓને? આમ જોવો તો આવી હાલત. મેન મેન માર્ગ છે આ નવી વસાહત, મુખ્ય માર્ગ. જોવા પાણી પાયેલું છે, જોવો છે ને આ કેટલા દી ટકશે? આ કેટલા દી ટકશે? આ પોતાની ઘરે સ્લેબ ભરતા હોય ને તો એમ કે અહીંયા પાણી ન પીવડાવતા. પોતાની ઘરે જ્યારે સ્લેબ ભરાતો હોય ને તમારે અહીંયા પાણી ન પાવું. શહેરના જ્યારે મુખ્ય માર્ગ હોય ને નગરપાલિકાના, એને પાણી પાવું જરૂરી છે ને. પાલિકાનું પહેલું કામ છે રોડનું, ત્યાં જ આવી શરૂઆત થઈ ગઈ. પહેલા કામમાં પાલિકાની પહેલું કામ છે, ત્યાં આવી શરૂઆત છે. જ્યાં લગી આને ખરાબ કામને રોકશું નહીં તો આવી નવી શરૂઆત રહે ગામમાં. જુઓ, આ નવી વસાહતનો મુખ્ય માર્ગ છે, યોગીજી મહારાજ મહાવિદ્યાલય કોલેજનો મુખ્ય માર્ગ નવી વસાહતનો. આ થીગડું એને માર્યું છે. તમને લાગે છે કે આમાં પાણી ભરેલું છે, કે આમાં પાણી છાંટેલું છે? આ જોઈ લો તમે રોડની હાલત. હજી થીગડું માર્યું ને સરકાર આના પૈસા ચૂકવે છે. કેવી વસ્તુના પૈસા ચૂકવે? જો આ જો આ વસ્તુના સરકાર પૈસા ચૂકવે છે. જો શું છે, રેડી? આ જો આની હાલત જોવો તમે. આને કોઈ કહેવા વાળું નથી, કોઈ પૂછવા વાળું નથી, કોઈને કઈ કહેવાનું નહીં, કોઈને કઈ પૂછવાનું નહીં. ખાલી જ્યારે બિલ પાસ થઈ જાય એટલે પાછું આનું કામ બીજી વાર લે. સરકારના પૈસા એળે ગયા, તમારા ટેક્સના પૈસા ફ્રીમાં ગયા. આ જોવો એની હાલત છે. અહીંયા તમને લાગે કે પાણી છાંટેલું? આવા થીગડા માર્યા. આનું બિલ કવડું મંજૂર થાય છે ને એ તપાસ કરવાની જરૂર છે ખરેખર, કે આટલા આવા નબળા કામનું બિલ કેટલું આપે છે અને કેમ કોઈ સુપરવાઇઝિંગ? હજી પાલિકાની શરૂઆત છે ધારીમાં, ત્યાં જ ચાલુ સીધું પાલિકાની શરૂઆત છે ને થીગડા હજી મંજૂર થયા ત્યાં જ કરપ્શન ચાલુ. શરમ કરો, શરમ ભોગવશો બધા. એક ને એક રોડનું ટેન્ડર બહાર પડશે થીગડા મારવાનું. એટલે આપણા જે પૈસા છે ટેક્સના એ એક ને એક રોડમાં બે ત્રણ વાર વપરાય, ઈ ટકે તો ટકે, બાકી જો આવી હાલત છે. નીચે દેખાડો બધું. આ નગરપાલિકાનું કામ જોવો, આ જો આ કઈ એજન્સી છે? પંદર દિવસથી આ રોડ બન્યો એને, પંદર દિવસ પહેલાનો રોડ. તો આ કોની જવાબદારી છે? નવી વસાહતના મુખ્ય માર્ગો છે. એક તો પહેલા નંબરમાં જે પહેલાના જે રોડ બન્યા એ હું તમને કહું ત્રણ વર્ષ ટકતા નથી. ના નવેસરથી નવ નગરપાલિકાના જે પહેલા થીગડા મરાના નવી વસાહતના મુખ્ય માર્ગો છે, ત્યાં તો હું તમને કહું રોડ આની કરતાં તો ઓલા રોડમાં થીગડું માર્યું ત્યાં તો હચોડું પાણી નથી. આવો તમને દેખાડું. જોવો, આ રોડથી ખાડો કરીને જે નીચે થીગડું મારવાનું એની બદલે રોડથી ઉપર છે. આની હાલત જોવો, આ નીકળી જાય છે. આ જોવો, આ રોડ આ બનાવવાનું ચાલુ કર્યું. જોવો, આ જોવો, આ જોવો, આની ગુણવત્તા જોવો. આને કોઈ કહેવા વાળું છે કે ખાલી મતદાન માંગવા પૂરતા જ કહેવા વાળા છે બધા? વોટિંગ હોય તઈ જ આ બધું એને યાદ આવે છે કે તે પહેલા કોઈને આ દેખાડવાનું છે? આ મેઇન માર્ગ છે નવી વસાહતનો. હજી હાલો આગળ બતાવું તમને. સામે આ પાણી હજી પંદર મિનિટ પહેલા ભરેલું છે. પંદર મિનિટ પહેલા હજી આ લોકો આપણે આ જાગૃત કર્યું, ત્યાર પછી આ લોકો દોડીને આવ્યા, આ કામ ચાલુ કર્યું. આની હાલત જોવો કેમ બનાવ્યું. આજે જૂના ફોટા હું તમને આના પંદર મિનિટ પહેલાના બતાવું. હજી પંદર મિનિટ પહેલાના જ ફોટા છે આના. આ જોવો, આ પંદર મિનિટ પહેલાનો ફોટો જોવો આનો. આ પંદર મિનિટ પહેલાનો ફોટો છે આ. જોવો, આ પંદર મિનિટ પહેલાનો જ ફોટો છે આ. આવી હાલત છે. એટલે હું પાછી વાટ જોવે છે કે થીગડાનો પાછો કોન્ટ્રાક્ટ એને મળે ને પાછા બીજી વાર સરકારના પૈસા લઈ જાય, તો આનું કોઈ ધ્યાન નથી રાખવાનું કે ખાલી પેપર ઉપર જ રોડ બને છે? આ પાલિકાનું પહેલું કામ છે, હજી ત્યાં જ શરૂઆત થઈ ગઈ, પહેલા કામમાં જ શરૂઆત સીધી. નહીં નહીં, એવું નહીં હલાવવામાં આવે ભાઈ. નવી વસાહતની પ્રજા કોઈ દી નહીં હકાવે.